મેડિકલનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફીમાં 2 લાખ રૂપિયાનો વધારો કરતા જ વિરોધના સૂર ઉઠ્યા છે. મેડિકલ કોલેજોમાં 2 લાખ રૂપિયા ફી શા માટે વધારવામાં આવી? આ સવાલ ZEE 24 કલાકે રાજ્યના આરોગ્ય અને ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને પૂછ્યો છે. ZEE 24 કલાકની શિક્ષા કોન્કલેવમાં ઉપસ્થિત ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે GMERS કોલેજોમાં જે ફી વધારો કરવામાં આવ્યો છે તે તમામ વિદ્યાર્થીઓને લાગુ નથી પડવાનો. એટલું જ નહીં, તેમણે કહ્યું કે તેમની ફી 3,30,000 રૂપિયા હતી, તે વધારીને લગભગ 5,50,000 રૂપિયા કરવામાં આવી છે. શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે આ ફી અન્ય કોલેજોની સરખામણીમાં ઘણી ઓછી છે. ZEE 24 કલાકના એડિટર દીક્ષિત સોની સાથેના ઇન્ટરવ્યુમાં ઋષિકેશ પટેલે કહ્યું કે અન્ય રાજ્યો કરતાં Gujaratમાં મેડિકલ કોલેજોની ફી ઘણી ઓછી છે. એટલું જ નહીં, તેમણે કહ્યું કે જીએમઈઆરએસની 13 કોલેજોમાં 2100 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તેમાંથી 1713 વિદ્યાર્થીઓને સંપૂર્ણપણે સરકારી મદદ મળે છે, એટલે કે સ્કોલરશીપનો સીધો લાભ મળે છે. આ સાથે જ તેમણે કહ્યું કે GMERS society પર બોજો વધતો જાય છે, જેની સામે આ ફી વધારો કંઈ જ નથી. આ સાથે જ તેમણે સરકારી લાભો મેળવીને ડોક્ટર બનનારા વિદ્યાર્થીઓને કહ્યું કે સરકારી લાભ લેનારા વિદ્યાર્થી તબીબો એક વર્ષના બોન્ડ માટે પણ તૈયાર નથી. તેમણે વિચારવું જોઈએ કે સરકારી યોજનાનો લાભ લઈને પણ ગામડામાં અને અંતરિયાળ વિસ્તારોમાં તબીબી સેવા આપવામાં કેમ તેઓ પાછળ રહે છે.
GMERS મેડિકલ કોલેજની ફીસનો વધારો કરવામાં આવ્યો છે. એક પ્રશ્ન અમારી પાસે હમણાં જ આ આવ્યો હતો, તો એ સંદર્ભે જે 8 કોલેજો છે એમાં ફી વધારો કરવામાં આવ્યો છે, એ સંદર્ભે આપ શું કહેશો?
GMERS college આપણી સોસાયટી, સરકારની સોસાયટીની જ આ કોલેજો છે.
જી.
લગભગ 2100 જેટલી હાલ જે બાકીની આપણી 13 કોલેજો છે એની કેપેસિટી છે, એટલા વિદ્યાર્થીઓને આપણે એડમિશન આપીએ છીએ. એમાંથી 1700 અને લગભગ 13 જેટલા વિદ્યાર્થીઓને સરકારી મુખ્યમંત્રી સ્કોલરશીપ છે કે કોઈ બીજી બધી સ્કોલરશીપો, 1713 વિદ્યાર્થીઓને આને સીધો સીધો લાભ GMERS કોલેજના વિદ્યાર્થીઓને, હેડ જ બદલાય છે, પરંતુ GMERS society પોતે એક સર્વાઈવ થઈ શકે, કારણ કે દર વર્ષે એનો બોજ પણ વધતો જાય છે. એક હાથે આપો ને એક હાથે લો જેવી વાત છે. ઓછી આવક ધરાવતા 1713 બાળકોને, એમાંય વિદ્યાર્થીનીઓની પાસે તો આપણે કશું લેતા જ નથી, અને એસસી એસટી છોકરાઓ અને 6 લાખથી ઓછી આવક ધરાવતા બાળકો માટેની વ્યવસ્થા આપણે કરેલી જ છે. એના સિવાય લોનની વ્યવસ્થા પણ આપણે કરીએ છીએ અને બોન્ડ, જે લોકો આ વ્યવસ્થાઓનો ભાગ લઈ અને જે મેડિકલ સ્ટુડન્ટ બને છે, જે ડૉક્ટર બને છે, એને બોન્ડની વ્યવસ્થા કરી છે. અને ડૉક્ટરની ઘટનો કદાચ તમે પ્રશ્ન પૂછશો. સાહેબ, આ જે સરકારી લાભ લઈને ભણવાવાળા વિદ્યાર્થીઓ એક વર્ષનું બોન્ડ કરવા માટે પણ તૈયાર નથી. બહુ કમનસીબીની બાબત છે. સરકારી યોજનાનો લાભ લે, ડૉક્ટર બને, ભલે એ સ્કોલર હોય, પરંતુ નાણાકીય મદદ તમારી સરકારી આપણી 6 કોલેજ છે, ફી કેટલી?
જી,
25,000. હવે કરીશું તો લાખ રૂપિયા. હવે એ ડૉક્ટર બન્યા પછી એક વર્ષ સમાજ માટે ના આપી શકે?
બિલકુલ.
એની લાગવગો થાય, બોન્ડ અહીંયા જ આપો. આપણો ગ્રામીણ વિસ્તાર જે જંગલ વિસ્તાર છે, પહાડી વિસ્તાર છે, રણ વિસ્તાર છે, જે છેવાડાનો વિસ્તાર ગણીએ, ત્યાં આગળ જે ડૉક્ટરની અત્યારે ઘટવાળો જે વિષય છે આપણે ખૂબ ઝડપથી પૂરો કરી રહ્યા છીએ, પરંતુ આ ફીમાં પણ 1713 વિદ્યાર્થીઓને સરકાર એની જુદી જુદી યોજનાઓમાંથી મદદ કરી અને એમને ડૉક્ટરી ક્યાંય ઊભી રહે અથવા તો એ પરિવારને મુશ્કેલી પડે. અને વધારે આવકવાળા કુટુંબો અત્યારે ખાનગી આપણા Gujaratમાં તો બહુ ફી રિસ્ટ્રિક્શન છે, બાકી બહારના રાજ્યોની અંદર જે ફી મેડિકલ કોલેજીસની છે એના સરખામણીમાં આપણે એવું ઈચ્છીએ છીએ કે ગુજરાત રાજ્યમાં ડૉક્ટરો વધે અને ડૉક્ટરો વધવાની સાથે જે પણ કોઈ વ્યવસ્થા ગોઠવીએ એને ઓછામાં ઓછા ભારના સહન કર્યા સિવાય, એ વહન કર્યા સિવાય અને એ સંસ્થાઓ ચાલે. આ ફી વધારો 3.30 હતો, 5.5 કર્યો છે, એટલે જે 2 લાખ જેવો વધારો કર્યો છે એ બીજી કોલેજોની સરખામણીમાં ખૂબ ઓછો છે. અને આપણી યોજનાઓમાં એને પૂરેપૂરો વીકર સેક્શનના છોકરાઓને લાભ આપીએ છીએ અને જેટલી છોકરીઓ ભણતી હોય એને તો ખૂબ મોટા લાભ મળે જ છે.
પંચમહાલ.